જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ amrutvaaniમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું મંગળા ગૌરી વ્રતની કથા, પૂજા વિધિ અને તેનું મહાત્મય. જો આપને મારો વીડિયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વીડિયો આપ સુધી તુરંત પહોંચી શકે. મંગળા ગૌરી વ્રતની વિધિ. મંગળા ગૌરી વ્રત શ્રાવણ મહિનાના દરેક મંગળવારે મનાવવામાં આવે છે. વેવિશાળ થયા પછી કન્યાએ શ્રાવણ માસના ચારેય મંગળવારે આ વ્રત કરવું. આમ પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું હોય છે. લગ્ન થયા પછી સાસરે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રત સુખ, સંપત્તિ, પતિનું આયુષ્ય વધારનારું છે. શ્રાવણના મંગળવારે પાર્વતીજીનું પૂજન કરવું અને મંગળા ગૌરીની વાર્તા સાંભળવી. શ્રાવણ મહિનાના દરેક મંગળવારે સૂર્યોદય પહેલા ઉઠો અને સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને દિવસની શરૂઆત કરો. પૂજા માટે તૈયાર કરવામાં આવેલી ચોખ્ખી લાકડાની પાટલી ઉપર લાલ રંગનું કપડું પાથરીને આસન બનાવો. પૂજા માટે તૈયાર કરેલી પાટલી ઉપર ગૌરીની પ્રતિમા અથવા તો ચિત્ર સ્થાપિત કરો. જો માં પાર્વતી કે ગૌરીની અલગ મૂર્તિ કે ચિત્ર ન હોય તો તેને ભગવાન શિવની સાથે સ્થાપિત કરો. વ્રતનું વ્રત લીધા પછી ઘઉંના લોટથી દીવો તૈયાર કરો અને તેને પ્રગટાવો અને પૂજા સ્તંભની સામે રાખો. આ પછી ધૂપ, નૈવેદ્ય તેમજ ફળ અને ફૂલ વગેરેથી મા ગૌરીની પૂજા કરતી વખતે મંત્રો અથવા તો ગૌરી ગીતનો જાપ કરો. આ સાથે એકસો આઠ વાર ઓમ ગૌરી શંકરાય નમઃનો જાપ કરો. પૂજા પૂર્ણ થવા પર મા ગૌરીની આરતી કરો. તેમની ક્ષમા માટે પ્રાર્થના કર્યા પછી દરેકને પ્રસાદ વહેંચો. મંગળા ગૌરીની વ્રત કથા. ધર્મપાળ નામનો એક બ્રાહ્મણ હતો. એકવાર તેણે દેવી મંગળા ગૌરીનું પૂજન કર્યું. તેના પૂજનથી દેવી પ્રસન્ન થયા અને ધર્મપાળને કહ્યું કે હે ધર્મપાળ, તે શ્રદ્ધાપૂર્વક મારું પૂજન કર્યું તેથી હું પ્રસન્ન થઈ છું. તારે જે વરદાન માગવું હોય તે માંગ. ધર્મપાળ બોલ્યો કે માતાજી, મારે ધન ધાન્યની ખોટ નથી, પરંતુ એક પુત્રની ઝંખના છે. મંગળા ગૌરી બોલ્યા કે ધર્મપાળ, તારા ભાગ્યમાં સંતાન જ નથી તો પુત્રની વાત જ ક્યાં રહી? છતાં અલ્પ આયુષ્યવાળો ગુણવાન પુત્ર, લાંબા આયુષ્યવાળો આંધળો પુત્ર અથવા તો વિધવા પુત્રી, આ ત્રણમાંથી તું ગમે તે એક માગ, જે માગીશ તે તને મળશે. ધર્મપાળ બોલ્યો કે માતાજી, મને અલ્પ આયુષ્યવાળો પણ ગુણવાન પુત્ર આપો, જેથી મારી અને મારા પિતૃઓની સદગતિ થાય. દેવી મંગળા ગૌરીએ કહ્યું કે ધર્મપાળ, જો આ પાસે આંબો છે તેના ઉપરથી એક કેરી તોડી લે, ન પહોંચાય તો ગણપતિની દુટીમાં પગ ભરાવીને તોડી લે. તેણે એક કેરી તોડી લીધી, પણ તેને લોભ લાગ્યો એટલે ત્રણ વાર ગણપતિની દુટીમાં પગ ભરાવીને ઉપર ચડ્યો અને ત્રણ કેરીઓ તોડી. આથી ગણપતિ ક્રોધે ભરાયા અને શાપ આપ્યો કે જા, સોળમા વર્ષે તારા પુત્રને સાપ કરડશે અને તે મૃત્યુ પામશે. ધર્મપાળના હાથમાં ત્રણ કેરીઓ હતી, તેમાંથી બે અદૃશ્ય થઈ ગઈ અને માત્ર એક જ કેરી રહી.
ધર્મપાળ એક કેરી લઈને ઘરે આવ્યો અને પોતાની પત્નીને કેરી ખવડાવી. થોડા દિવસમાં તેની પત્ની સગર્ભા થઈ અને નવ મહિને તેને રૂપાળો પુત્ર જન્મ્યો. ધર્મપાળે પોતાના પુત્રનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. દસ વર્ષે તેને જનોઈ દીધી અને તેને તેના મામા સાથે કાશીએ ભણવા મોકલ્યો. મામો ભાણેજ કાશીએ ચાલીને નીકળ્યા. જતા જતા એક ગામ આવ્યું. ગામના પાદરે સખી સહિયરો રમત રમતી હતી. તેમાં સુશીલા નામની એક ઘણી રૂપાળી છોકરી હતી. બીજી છોકરીઓ સાથે તેને કજિયો થયો, તેથી છોકરીઓ તેને ગાળો દેવા લાગી. સુશીલાએ કહ્યું, તમે મને ભલે ગાળો દહો અને રાંડ કહો, હું રાંડવાની નથી. મારી બાએ મંગળા ગૌરીનું વ્રત કર્યું છે, તેથી અમારા કુળમાં કોઈ વિધવા નહીં થાય. મંગળા ગૌરીના વ્રતનો એવો પ્રભાવ છે કે વ્રત કરનારને સુખ મળે અને મંગળા ગૌરીનો જ્યાં ધૂપ ફેલાય કે દીવાનો જ્યાં પ્રકાશ ફેલાય ત્યાં સુખ શાંતિ થાય છે. એક છોકરીએ પૂછ્યું કે બહેન, એ વ્રત શી રીતે થાય છે? સુશીલા બોલી કે શ્રાવણ મહિનાના બધા મંગળવારે માતા પાર્વતીની મંગળા ગૌરીની પૂજા કરવી. પાટલા ઉપર તેની સ્થાપના કરી ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકવી, ઘી પૂરીને દીવો સળગાવવો. સોળ બીલીપત્રો, સોળ પુષ્પો અને સોળ જીરાના દાણા, સોળ ધરોના પાંદડા, સોળ ધતુરાના પાંદડા અને સોળ અઘેડાના પાંદડાથી માતાજીનું પૂજન કરવું. એક ટાણું જમવું અને વાંસની છાબડી, ફળ, ફૂલ અને માતાજીની મૂર્તિ મૂકીને પૂજન કરી વિદ્વાનને દાન આપવું. સુશીલાની વાત મામો ભાણેજ સાંભળી રહ્યા હતા. મામાને થયું, જો સુશીલાના લગ્ન શિવ સાથે થાય તો તેના મૃત્યુની ઘાત ટળી જાય. તેઓ સુશીલાના પિતા પાસે ગયા અને કન્યાનું માગું કર્યું. સુશીલાના પિતાએ કહ્યું કે મારા સુશીલાનું સગપણ હર નામના બ્રાહ્મણ પુત્ર સાથે થયેલું છે, એટલે તમારી માગણી હું સી રીતે સ્વીકારું? વાત સાંભળી મામો ભાણેજ નિરાશ થયા. તેમ છતાં એ જ ગામના તળાવ પાસે સુંદર સ્થળે રહેવા લાગ્યા. થોડા દિવસમાં સુશીલાના લગ્ન લેવાયા. વિધિની ગતિ ન્યારી છે, તેને કોઈ સમજી શકતું નથી. દુર્ભાગ્ય હર રોગમાં ઘેરાયો, તેથી તેના મા બાપ ચિંતામાં પડ્યા. તેમણે શિવને જોયો એટલે શિવના મામાને કહ્યું કે ભાઈ, તમારા ભાણેજને મારા હરની જગ્યાએ ચોરીમાં બેસવા મોકલો તો સારું, કારણ કે તે વ્યાધિમાં સપડાયો છે. મામાએ હા કહી અને શિવને લગ્ન મંડપમાં બેસવા મોકલ્યો. સુશીલાના સ્વપ્ન ફળ્યા. તેના લગ્ન શિવ સાથે થઈ ગયા. રાત્રે શિવ અને સુશીલા સૂતા હતા. શિવ ભર ઊંઘમાં હતો. તેવામાં સુશીલાને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં દેવી મંગળા ગૌરીએ કહ્યું કે સુશીલા, ઉઠ, તારા પતિને નાગ કરડવા આવ્યો છે. ઝટ દૂધનું વાસણ મૂકી દે એટલે તે દૂધ પીને ચાલ્યો જશે. સુશીલા ઝબકીને જાગી જુએ છે તો કાળો નાગ ફૂફાડા મારતો આવી રહ્યો હતો. ઝટ તેણે દૂધનું વાસણ નાગ આગળ મૂકી દીધું. નાગ દૂધ પીને ચાલતો થયો. થોડી વારે શિવ જાગ્યો અને કહ્યું કે સુશીલા, મને ભૂખ લાગી છે. સુશીલા ઘરમાં ગઈ અને રૂપાના થાળમાં લાડુ લઈ આવી. શિવે લાડુ ખાધા અને હાથ ધોઈ થાળમાં વીંટી મૂકીને કહ્યું કે લે, થાળ મૂકી દે. ભલે કહીને સુશીલા થાળ મૂકી આવી. બીજા દિવસે હર સાજો થયો એટલે લગ્નની અધૂરી વિધિ પતાવવા આવ્યો.
સુશીલા તેને જોઈને કહેવા લાગી કે હું જેની સાથે પરણી હતી તે આ વર નથી, માટે હું આની સાથે ઊભી નહીં રહું. સુશીલાના પિતા ચિંતામાં પડ્યા કે હવે શું કરવું? તેમણે શિવની શોધ કરવા માંડી. શિવ અને તેના મામા તો વહેલી પરોઢે કાશીએ જવા ચાલી નીકળ્યા હતા. તેઓ કાશીમાં આવ્યા અને ભગવાન કાશી વિશ્વનાથનું પૂજન કરીને આનંદ પામ્યા. રાત્રે તેઓ ધર્મશાળામાં સૂઈ રહ્યા હતા. ઊંઘમાં મામાને સ્વપ્ન આવ્યું કે જાણે યમદૂતો શિવના પ્રાણ લેવા આવ્યા છે, પરંતુ મંગળા ગૌરીએ તેમને મારીને પાછા કાઢ્યા છે. પણ આ વાત તેમણે મનમાં રાખી. સુશીલાના પિતાએ શિવને ખોળવા આકાશ પાતાળ એક કર્યું, પણ ક્યાંય તેનો પતો લાગ્યો નહીં. આથી તેમણે સદાવ્રત ચાલુ કર્યું. અતિથિઓ આવે ત્યારે સુશીલા તેમના ચરણ ધોતી, તેની માં પાણી રેડતી, ભાઈ ચંદન ચડાવતો અને તેના પિતા ભોજન કરાવીને પાન આપતા. આમ સૌ કોઈને તેઓ આદરપૂર્વક જમાડતા. શિવ અને તેનો મામો અહીં આવી પહોંચ્યા અને તળાવને કાંઠે બેઠા. એવામાં સુશીલાની દાસી પણ પાણી ભરવા આવી. તે જોઈ ગઈ અને ઘરે જઈને વાત કહી. સુશીલાના પિતાએ તેમને તેડવા માણસો મોકલ્યા, પણ તેઓ આવ્યા નહીં. આથી તેમને તેડવા માટે હાથી ઘોડા મોકલીને આદરપૂર્વક તેડાવ્યા. તેઓ ત્યાં આવ્યા એટલે સુશીલા શિવને ઓળખી ગઈ અને શિવના ચરણોમાં નમી પડી. તેણે તેના માતા પિતાને કહ્યું કે આ જ મારા પતિ છે, તેમની સાથે જ મારા લગ્ન થયા હતા. સુશીલાના મા બાપે તેના માટે કંઈક એંધાણી માંગી ત્યારે શિવે જે રૂપાના થાળમાં પોતાની વીંટી ગુપ્ત ઠેકાણે મૂકી આવ્યો હતો તે વાત સુશીલાને કહી અને પેલો થાળ લઈ આવી. થાળમાં શિવની વીંટી જોઈ તેમણે બધી વાત માની લીધી અને સુશીલાના મા બાપે શિવને જમાઈ રૂપે સ્વીકારી લીધો. પુષ્કળ પહેરામણી આપી સુશીલાને શિવ સાથે વડાવી. સુશીલાએ મંગળા ગૌરીનું વ્રત કરવા માંડ્યું. તેથી શિવ દીર્ઘાયુષ્ય પામ્યો અને સૌ સારાવાના થયા. મંગળા ગૌરી વ્રતનો આવો પ્રભાવ છે. જય માતા પાર્વતી, જય મંગળા ગૌરી દેવી. તમે જેવા સુશીલાને અને શિવને ફળ્યા તેવા સૌને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો. જય માતાજી. મને સાંભળવા માટે ધન્યવાદ.